અમરેલીના જાફરાબાદ તાલુકાના શિયાળબેટમાં છકડો રિક્ષાના ભાડાના મુદ્દે થયેલી જૂથ અથડામણના બનાવમાં હવે એક જૂથના ઇજાગ્રસ્ત ઉપર હોસ્પિટલ પરિસરમાં પણ હુમલાની ઘટના બની જૂથ અથડામણમાં એક જૂથના કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા હતા જેને રાજુલા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા આ સમયે અન્ય જૂથના કેટલાક લોકો સારવારમાં રહેલા એક જૂથના વકીલ સહિતના લોકો પર લાકડીઓથી હુમલો કરતા ચકચાર મચી ગઈ છે ઘટનામાં રાજુલા જાફરાબાદ અને પીપાવાવ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે જૂથ અથડામણની આ ઘટનામાં ચૌદ લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે ફરિયાદના આધારે પોલીસે તમામ ચૌદ લોકોની ધરપકડ કરી છે પીપાઓની જેટ્ટી ખાતે તથા રાજુલાની સિવિલ હોસ્પિટલ ખાતે જે અલગ અલગ બનાવ બનેલ હતા એમાં ત્રણેય જે બનાવો હતા એમાં ગુના દાખલ કરવામાં આવેલ હતા જે ગુના છે એમાં જાફરાબાદ મરીન ખાતે એકસો પંદર બે મુજબનો ફરિયાદ લેવામાં આવેલ હતી પીપાઓની જેટી ખાતે પીપાઓ મરીન પોલીસ સ્ટેશનમાં તથા રાજુલા ખાતેનો બનાવ રાજુલા પોલીસ સ્ટેશનમાં ત્રણ એકસો નવ એક જે અગાઉની ત્રણસો સાત હતી એ મુજબ ખૂનની કોશિશનો બનાવની ફરિયાદ લેવામાં આવેલ હતી આ ના જે આરોપી છે એ બધાને અટક કરવામાં આવેલ છે અને એમની અત્યારે ઇન્વેસ્ટિગેશનની તથા પંચનામા કરવાની પ્રક્રિયા અત્યારે ચાલુમાં છે